ગુજરાત બાર કાઉન્સિલની સૂચના મુજબ બોડેલી બાર એસોસિએશનની ચૂંટણી આજરોજ દસથી ચારના સમય દરમિયાન યોજવામાં આવી. તમામ વકીલ મિત્રોએ ખૂબ ઉત્સાહભેર મતદાન કર્યું, જેમાં મંત્રીપદના ઉમેદવાર મોહસિનભાઈ મંસૂરી અને ખત્રી ઇબ્રાહીમભાઈ વચ્ચે આ મતદાન થયું, જેમાં કુલ સત્યાસી મતદારોએ મતદાન કર્યું, જે પૈકી ત્રણ મત રદ કરવામાં આવ્યા. ચોસઠ મત મોહસિનભાઈ મંસૂરીના મળ્યા, જે વિજેતા જાહેર થયા. તેમના પ્રતિસ્પર્ધી ઇબ્રાહીમભાઈ ખત્રીને વીસ મત મળ્યા. ખૂબ જ ઉત્સાહભેર મતદાન થયું અને તમામ વકીલ મિત્રોએ ખૂબ જ સહકારથી ચૂંટણી પર્વને મનાવ્યું. અને તે બાદ પ્રમુખ પદના ઉમેદવાર તરીકે લલિતચંદ્ર ઝવેરભાઈ રોહિતને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા. ઉપપ્રમુખ તરીકે પ્રકાશભાઈ રોહિતને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા. મોહસિનભાઈ મંસૂરી જે મંત્રી પદે ચૂંટાયેલા જાહેર કર્યા. કમલસિંહ મહારાઉલ ને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા અને મહેશભાઈ રાઠવા ને ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા અને આશાબેન ઠક્કર જેઓને લાઇબ્રેરિયન તરીકે ચૂંટાયેલા જાહેર કર્યા.
આજરોજ ગુજરાત બાર કાઉન્સિલ દ્વારા જે આદેશ કરવામાં આવ્યો હતો કે સમગ્ર રાજ્યની અંદર વકીલ મંડળોની ચૂંટણી કરવાની, તે આદેશના અનુસાર બોડેલી બાર એસોસિએશનની અંદર આજરોજ ચૂંટણી યોજવામાં આવી. એની અંદર પાંચ હોદ્દા ઉપર બિનહરીફ થયા અને એક હોદ્દાની ઉપર, મંત્રીના હોદ્દા ઉપર ચૂંટણી થઈ. એની અંદર જે ઉમેદવારશ્રીઓ છે એમાં એક નંબર ઉપર મોહસિનભાઈ મંસૂરી, જેઓના ચોસઠ મત આવ્યા અને બે નંબરના જે ઉમેદવાર છે ઇબ્રાહીમભાઈ નાસિરભાઈ ખત્રી, તેમના વીસ મત આવ્યા. એમ કરી જે વકીલ મિત્રોએ આશીર્વાદ, સિનિયરશ્રીઓએ આશીર્વાદ અને શુભકામનાઓ પાઠવી છે તે મુજબ મોહસિનભાઈ મંસૂરી ખૂબ જંગી બહુમતીથી વિજય થયા છે. અને સાથે સાથે મને સતત ચોથી ટર્મની અંદર બિનહરીફ પ્રમુખ શ્રી પ્રમુખના ઉમેદવાર તરીકે કરવામાં આવ્યા. મારી સાથી મિત્ર પ્રકાશભાઈ રોહિતને ઉપપ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવ્યા. મારા સહમંત્રી એમ કે રાઠવા સાહેબને પણ બિનહરીફ કરવામાં આવ્યા. મારી મોટી બેન આશાબેનને પણ બિનહરીફ કરવામાં આવ્યા અને મહારાઉલજી અમારા જે કમલસિંહ છે એમને પણ બિનહરીફ કરવામાં આવ્યા. એટલે આ તબક્કે હું બોડેલી બાર એસોસિએશનના સમગ્ર ટીમ અને જેતપુર પાવીની સમગ્ર ટીમ, એમાં તમામ એડવોકેટ શ્રીઓનો હું દિલના અંતઃકરણપૂર્વક આભાર માનું છું. અને સાથે સાથે હું ચૂંટણી અધિકારી શ્રી એજે રોહિત સાહેબ, વિક્રમભાઈ બ્રહ્મભટ્ટ સાહેબ, જેમણે ખૂબ સફળતાપૂર્વક આજની ચૂંટણીને પાર પાડી છે, એ બદલ પણ હું સમગ્ર ટીમ તરફથી ચૂંટણી અધિકારી શ્રી એજે રોહિત સાહેબ અને બ્રહ્મભટ્ટ સાહેબનો પણ આભાર માનું છું.
જો તમે Janshe Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે જ લેટેસ્ટ સમાચારથી અપડેટ રહેવા માટે સોશિયલ મીડિયામાં અમારા Facebook page, Threads, Instagram, Daily Hunt પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.